બહુ સરસ એક વાર્તાના રૂપમાં એક પ્રસંગ મારે કહેવો છે, સાંભળવાની મજા આવશે. તમારા ઘણા બધા પ્રશ્નોના જવાબ તમને આ વાર્તામાં મળી જાય. જરા ધ્યાનથી સાંભળજો, વાત ક્યાંથી ક્યાં જાય છે. એક શહેરમાં બહુ મોટા એક વેપારી, બહુ મોટા એક શેઠ, ધનાઢ્ય, અખૂટ ધન સંપત્તિ, બહુ રૂપિયા, પૈસામાં કંઈ ખૂટે નહીં, પણ એક વાતનું દુઃખ તમે કયો, કયું? શું દુઃખ છે? સંતાન નહીં. આવી વાત જ્યારે જ્યારે આવે ત્યારે તમને તરત ક્લિક થઈ જાય, કારણ કે આ દુનિયાનો એક દસ્તુર છે કે જ્યાં ખાવાનું છે ત્યાં ખાનારો નથી અને ખાનારા છે ત્યાં ખાવાનું નથી. શું કહો? આ મોટે ભાગે આવું તમને જોવા મળે. શેઠ બહુ મોટા પણ સંતાન કાંઈ નહીં. આખીરકાર ઘણા પ્રયાસો કર્યા, પૂજાપાઠ વગેરે કર્યા, ભગવાનની માનતા વગેરે બધું માન્યું, અને શેઠાણીએ એક સંતાનને જન્મ આપ્યો, એક દીકરીને જન્મ આપ્યો. અપેક્ષા તમને ગ્રહસ્થોને શું મોટે ભાગે રહેતી હોય? દીકરાની અપેક્ષા રહેતી હોય, પણ શેઠાણીને ત્યાં એક દીકરી પ્રાપ્ત થઈ. શેઠ શેઠાણીને એટલે મનમાં આનંદ કે ભગવાનની મરજીથી આપણને જે મેળવું એ આપણું પ્રારબ્ધ, એમાં આપણે ખુશ રહેવાનું, એમાં રાજી રહેવાનું. અને ભાઈ જાવે ક્યાં, સ્વીકારવું જ પડે. હું આ વાત એટલા માટે કરું કે ઠાકોરજીની જે મરજી હોય એને હસ્તે મોઢે સ્વીકારો તોય સ્વીકારવાનું છે, એને રડતા રડતા સ્વીકારો તોય સ્વીકારવાનું તો એ જ છે. તો શા માટે રડી રડીને સ્વીકારીએ, હસતા મોઢે ન સ્વીકારીએ? દીકરીનો જન્મ થયો, શેઠ શેઠાણીએ બહુ વાલથી પાળી પોસીને મોટી કરી. ઘણીવાર શેઠાણી કોઈ અનાથ બાળકને ગોદ લેવાની વાત કરે કે દીકરી તો કાલ સવારે સાસરે વહી જશે, આપણે તો પાછા હતા એમના એમ એકલા રહી જશું, માટે આપણે કોઈ અનાથ આશ્રમમાંથી અનાથ બાળકને ગોદ લઈએ. શેઠજીની એક વાત કરે કે જો ભાઈ આપણા ભાગમાં પુત્ર સુખ નથી, માટે આપણે બીજી કાંઈ ઈચ્છા રખાય નહીં, ભગવાનની ઈચ્છા આપણું પ્રારબ્ધ વાતને ટાળી દે. દીકરીના લગ્નનો સમય આવ્યો, એક યુવાન યોગ્ય યુવાનને જોઈ દીકરીને પરણાવી દે છે. દીકરીના લગ્ન થયા, પણ દીકરીના ભાગમાં ધન સુખ નહોતું. લગ્નના થોડાક જ સમયમાં જમાઈ રાજ, તમારા રાજ કહેવાય ને, રાજા કહેવાય, જમાઈ રાજ ખરાબ સંગતમાં ચડ્યા, શરાબ જુગાર વગેરે બધુંય, એમાંની જે કાંઈ સંપત્તિ બધી એને ઉડાડી દીધી, કાંઈ હાથમાં રહ્યું નહીં. પોતાની દીકરી સાવ નબળા દિવસોમાં જીવવા માંડી છે. ઘણા દુઃખ એને ભોગવવા પડ્યા. એને જોઈ અને શેઠ શેઠાણી બહુ દુઃખી થાય. એક દિવસ શેઠાણીએ શેઠને કીધું કે આપણે દુનિયામાં ઘણા બધા માણસોને મદદ કરીએ છીએ, પણ આપણી દીકરી જ દુઃખી થાય એને કેમ તમે કંઈ આપતા નથી, અથવા તો એને કેમ તમે આ બધું આપી દેતા નથી, એનું દુઃખ દૂર નથી કરતા. શેઠજી કહે છે કે જેના ભાગમાં જે હોય એના ભાગમાં એ આવે અને એ રહે. આપણા આપી દેવાથી કોઈનું ભાગ્ય ફરી જતું નથી. એ વાત બહુ સાચી છે. કોઈ અબજોપતિ માણસ એમ કહે કે મારે આ બધા માણસોનું ભાગ્ય ફેરવી નાખવાનું છે, ભૂલ ખાય, એ ફરી જ ન શકે. લખાણું હોય એ પ્રમાણે થાય જ. એટલે શેઠ બહુ સમજાવે, શેઠાણીને બહુ સમજાય નહીં, દીકરીમાં વાલ હોય. એના ભાગ્યનો ઉદય જ્યારે થશે ત્યારે ચારેય બાજુથી સુખ મળશે. અને જ્યાં સુધી એના ભાગ્ય જોર નહીં કરતા હોય ત્યારે આપણે ગમે એટલું એને માટે કરીએ એના હાથમાં કાંઈ રહેશે નહીં. પણ શેઠાણીને આ વાત બહુ કાંઈ સમજાય નહીં, બહુ કાંઈ મનાય નહીં. એક દિવસ શેઠ કાંઈ કામ પ્રસંગે બહાર ગયેલા અને એ જ સમયે બરાબર જમાઈ પોતાના સાસરાને ત્યાં આવેલા, સસરાને ત્યાં આવેલા. શેઠાણીએ જમાઈનો બહુ આદર સત્કાર કર્યો, જમાડ્યા અને પછી દીકરીને મદદ કરવાની મનમાં ઈચ્છા થઈ. એટલે એમણે વિચાર્યું કે આમનામ જો આપીશ તો સારું નહીં લાગે અથવા તો એના હાથમાં નહીં આવે. એટલે શેઠાણીએ કળ કરી, મોતીચૂર લાડુ બનાવ્યા અને બધાય લાડવામાં એક એક સોનાની અસરફી, આપણે એને સોનાની મોર જે કાંઈ કહેતા હોઈએ, સોનાનો સિક્કો જે કહેતા હો તે, એમણે બધા લાડુમાં એક એક સોનાનો સિક્કો નાખી દીધો અને બોક્સ કર્યું પેક. હા, લાડુનું બોક્સ આપી અને જમાઈને કીધું છે કે લ્યો આ મોતીચૂરના લાડુ અને દીકરીને ખાસ મારા વતી આપજો અને જમાડજો. જમાઈ કે સારું. એ બોક્સ લઈને ભાઈ હાલ્યા, પણ રસ્તામાં મીઠાઈની દુકાન આવી, મીઠાઈવાળાની દુકાન આવી અને આને મનમાં વિચાર એમ થયો કે હવે આ વજન લઈને મારે જવું, હવે લાડવા જ ખાધા છે એણે, એને લાડવા ખાઈને ક્યાં જવું છે, આના કરતાં આ લાડવા આ દુકાનવાળાને જો વેચી દઉં તો એમાંથી મને બે પૈસા આવે. એને ખબર નથી કે આમાં અંદર શું છે, એટલે એ લોભે કરી, જુગારીને શરાબી તો હતો જ, લોભે કરી અને એ મીઠાઈવાળાને ત્યાં એને લાડવા વેચ્યા, જેમાંથી બે પાંચ પૈસા જે આવ્યા તે એ લઈને એ ભાઈ હાલતો થયો. આ બાજુ શેઠ બાર ગામથી ઘરે આવતા હતા રસ્તામાં એ જ દુકાન મળી. કઈ?
જે ઓલા બધા લાડવા ઓલા જમાઈએ વેચ્યા એ દુકાને ગયા અને દુકાને વિચાર આવ્યો કે મોતીચૂરના લાડુ બહુ સરસ, એટલે પેલા બોક્સ ખોલી નાખ્યું હોય કે લાડુ બહુ સરસ છે, આ લાડવા લઈ જાઉં ઘરે અને ઘરે બાઈ માણા ખાય એ રાજી થાય. આમ વિચારી અને એ મોતીચૂરના લાડુ એને ત્યાંથી વેચાતા લીધા. એ લાડવાનું બોક્સ લઈ અને શેઠાણીને આપ્યા કે લ્યો આ લાડુ અને જમો, તમારે માટે લાવ્યો છું, આનંદ કરો, લાડવા જમો, મજાના સરસ મજાના લાડવા છે. લાડવા જોઈ અને શેઠાણીના મનમાં એમ થયું કે આ તો હમણાં મેં બનાવ્યા એ જ લાગે છે, કારણ કે આનો આકાર એવડો છે, આની સાઇઝ એવડી છે, આની સિસ્ટમ એવી છે, આમાં બુંદી એવડી છે, માટે આ તો મેં બનાવે. પણ નક્કી કરવાનું શું કરવું પડે? ભાંગો અને ભાંગો અને જોયો ત્યાં અંદરથી ઓલી સોનાની અસરફી નીકળી. સોનાનો સિક્કો નીકળ્યો એટલે એને વાત આખી સમજાઈ ગઈ. એને કીધું કે આ તમે લાડવા ક્યાંથી લાવ્યા? કે દુકાનેથી. ઓહો. ત્યારે શેઠાણીએ કીધું કે હવે મને તમારી વાત સમજાણી. કે શું? આમાં કઈ વાત સમજાઈ ગઈ? આમાં નવું શું છે? બસ નવું એ છે, માંડીને બધી વાત કરી કે મેં આ લાડવા જાતે બનાવ્યા હતા, મારે હાથે બનાવ્યા હતા અને આ લાડવા જમાઈને આપ્યા હતા, પણ જમાઈએ એ લાડવા એ દુકાને વેચ્યા, પણ એ લાડવામાં દીકરીને મદદ કરવા માટે મેં હોનાના સિક્કા નાખ્યા, એના ભાગમાં નહીં માટે મળ્યા નહીં. એ પાછા ફરીને ગોળ ગોળ ફરીને પાછા મારી પાસે આવ્યા. માટે વાત સાચી છે કે પોતાનું પ્રારબ્ધ હોય એ પ્રમાણે જ આપણને પ્રાપ્ત થાય છે. આપણને મળ્યું હોય એનો ઘમંડ ન કરવો, ન મળ્યું હોય એનો શોખ ન કરવો, તો હરિભક્તો સુખે રહી શકાય અને સુખે જીવન જીવી શકાય. આવી બહુ સરસ એક વાત, તો વાત બહુ નાની છે પણ બહુ મજાની છે. આટલી એક વાત માત્ર સમજી લઈએ, જે મળ્યું છે એ ભગવાનનું આપેલું છે અને જે નથી એ મારું નહીં. નહીં ઘમંડ નહીં શોખ, તો તમે પણ બહુ આનંદમાં રહી શકશો, બહુ સુખપૂર્વક રહી શકશો. કર્મ છે એ આંધળું નથી. કર્મ અને કર્મનું ફળ આપણને ગોતતું ગોતતું આવી જ જાય. મહાભારતની કથામાં બહુ સરસ કથા આવે છે જયદ્રથની. કથા સાંભળી તમે? જયદ્રથના પિતાએ જયદ્રથને ઉપર પ્રસન્ન થઈ, કુંજને કયું કામ કરી નાખ્યું હોય છે, પણ પ્રસન્ન થઈ અને એને ભગવાનની પાસે, મહાદેવની પાસે એમણે માગણી કરી કે મારો દીકરો છે એ અજય બની જાય, મારો દીકરો છે એ પાંચેય પાંડવોનો વધ કરે એવી એનામાં શક્તિ સામર્થ્ય આપો.
મહાદેવ કહે છે, ભાઈ તારું સપનું બહુ મોટું છે, તારું અરીસામાં જરા મોઢું તો જો. આ પાંચ પાંડવનો વધ તો ન કરી શકે, પણ પાંડવોના કોઈ એક પરિવારના સભ્યનો વધ કરી શકે એટલું માત્ર તમને વચન આપું છું. એ તાકાત કેટલી હશે પાંડવની? ભગવાન ના પાડી દે એટલે મહાદેવ કહી દે, ભાઈ તારું કામ પૂરું થશે નહીં, બીજું જોઈતું હોય તો કે. અને ત્યારે એના પિતાએ માગ્યું કે મારા દીકરાને કોઈ મારે અને એનું મસ્તક એમની નીચે પડે તો વિસ્ફોટ થાય અને બાજુમાં એને મારનાર જે હોય એના માથાના 100 ટુકડા થઈ જાય. ધરતી ઉપર માથું જો પડે એના 100 ટુકડા થઈ જાય એવું મને વચન આપો. કે તથાસ્તુ. રસ્તા તો પછી ભગવાનને કાનાને કરવાના રહ્યા. મહાભારતના યુદ્ધમાં આપણે જોયું અને ભગવાને અર્જુનને વાત કરેલી અને આ વાત બધાને ખબર, કૌરવોમાં ખાસ કરીને કર્ણ અને ગુરુ કૃપાચાર્ય, દ્રોણાચાર્ય એ બધા એ જ મતમાં વિચારમાં હતા કે હવે અર્જુનનું થશે શું? કારણ કે મારે તોય તકલીફ, ન મારે તો એ તકલીફ. મહાભારતની કથા બહુ વિસ્તૃત છે. ત્યારે ભગવાને અર્જુનને કહ્યું કે અર્જુન, બાણ એ રીતે સંધાન કર કે આ બાણથી મસ્તક કપાઈ તો જાય પણ અહીંયા ન પડવું જોઈએ. આ ક્ષેત્રમાં જો પડશે તારા 100 ટુકડા થઈ જશે. એવું બાણનું મંત્ર સંધાન કર કે આના પિતાના ખોળામાં જઈના મસ્તક પડે. કર્મ ક્યારેય કોઈને છોડતું નથી, એ વાત બિલકુલ સત્ય છે, હકીકત છે. માટે ક્યારેય પણ કર્મને માટે રડવું નહીં, બસ સારા કર્મ કરીએ, સારા કામ કરતા જે આપોઆપ ફળ સારા પ્રાપ્ત થતા જશે. કર્મ જો નબળા કરશું તો ફળ પણ એના નબળા જ ભોગવવાના થશે. માટે કર્મ સારા કરીએ અને ભગવાનને પ્યારા થઈએ, એ આખી કથાનો સાર છે. આખી વાત તમે સાંભળી હશે તો તમને આમાંથી ઘણું બધું સારું સારું સમજવા, જાણવા, જોવા મળે. પણ એક બે શબ્દો સાંભળી અને બાયપાસ થઈ જાય તો કાંઈ હાથમાં આવે નહીં. અહીંથી મુંબઈ જવું હોય, ટ્રેનમાં બેઠા હોય તો નવસારીમાં ઉતરી ન જવાય, ઉતરી જવાય? એ તો જ્યાં સુધી મુંબઈ ન આવે ત્યાં સુધી ટ્રેનમાં બેઠું રહેવું પડે. એમ કંઈક સારું જાણવું હોય, કંઈક સારું સમજવું હોય તો છેલ્લે સુધી એની સાથે જોડાયેલા રહેવું જોઈએ, તો પ્રાપ્તિ સારી.